ખાસ કરીને આ જિલ્લાની વિશેષતા તરફ થોડીક નજર કરીએ તો પોટરી, સેનેટરી અને ક્રોકરી ઉદ્યોગમાં દેશનું આ જિલ્લો હબ રહ્યો છે એમ કહી શકાય. કોટન જિનિંગમાં પણ પેલા ગુજરાતમાં અમુક વિસ્તારમાં જ મગફળી કે કપાસનું વાવેતર થતું, એમ આ જિલ્લાનું પરાપૂર્વે જિનિંગ ફેક્ટરીમાં એટલે કે કોટન જિનિંગમાં પણ આગવું સ્થાન રહ્યું છે. આ તકે હાસ્યરસના બાદશાહ શાહબુદ્દીન રાઠોડની પણ આ ધરા એમ યાદ કરું તો એમાં કંઈ ખોટું નહીં કહેવાય. અને સંતોની ભૂમિ એટલે જોગાશ્રમ, તરણેતર વગેરે જેવા દિવ્ય ધર્મસ્થાનોની આ ધરા, એવા ઝાલાવાડની ધરાના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસના જ્ઞાન સત્રે શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા ભાગવત કથાના મહાત્મ્યના ગુણગાનની ગાથા પૂજ્ય દાદાના મુખેથી આપણે શ્રવણ કરીએ એ પૂર્વે બે ત્રણ વાતની આપને મારે વિનંતી કરવી છે. એક તો પેલી હરોળમાં બૂટ ચપ્પલ જરા સાઈડમાં રાખી દેજો મિત્રો. અને આવતીકાલથી આપણે બધા જ મારા શીખે આપણે બૂટ ચપ્પલ પહેરી કથા મંદિરમાં પ્રવેશ નહીં કરીએ. આપણી સાથે એક થેલી જેવું રાખીશું અને એમાં આપણા બૂટ ચપ્પલને આપણે વિરામ આપીશું. મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખીશું. કથા સત્ર પ્રારંભ થઈ બિનજરૂરી આવન જાવન નહીં કરીએ. આ તરફથી આ તરફ ને આ તરફથી આ તરફ તો નહીં જ. આ તરફથી જવું પડે તો જમણા હાથથી જવું, બહેનોના વિભાગથી જવું પડે તો ડાબા હાથથી જવું. આવી થોડી આપણી સ્વયં શિસ્ત સાથે આ પ્રસંગને આપણે દીપાવીએ એવા સૌના સહકારની અપેક્ષા અને વિનંતી સાથે આવો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના આ દિવ્ય ચરિત્રની ગાથાનું મહાત્મ્ય આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં આપણા સૌની વિનંતી અને વંદન સાથે એવા દિવ્ય ગ્રંથનું ગાન આપણે સૌ શ્રવણ કરી પાવન અને પવિત્ર થઈએ તેવી વિનંતી સાથે જય શ્રી વડસુરજી બાપુ, જય શ્રી સૂર્યનારાયણ દેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.